હેલો, કેમ છો? તો મજામાં હશો? તો આજે આપણે હું લઈને આવીશું રીંગણ બટાકાનું શાક, રવૈયા આખા ભરીને રવૈયાનું શાક. તો આ રીંગણ, રવૈયા અને બટાકાને સુધારી લઈશું. રીંગણને ચાર ભાગ કરી લઈશું. આ શાક બહુ જ ટેસ્ટી બને છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે બધા રીંગણ બટાકાને આપણે સુધારી લઈશું. તો આ રીતે સુધારીને કટ કરી લીધા છે રવૈયા બટાકા. હવે આનો મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં અહીંયા ખાયણી લઈ લીધી છે. આમાં 10-12 લસણની કળીઓ અને 4-5 તીખા આપણે વાટ ખાંડી લઈશું ખાયણીમાં. લસણ ને તીખા ખંડાઈ ગયું છે, તો આને અલગથી કાઢી લઈશું. હવે આમાં બાકીના બીજા મસાલા કરીશું. સૂકા મસાલામાં 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ચમચી, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને મિક્સ કરી લઈશું પાણી નાખીને.
હવે આ રીંગણમાં ભરીશું મસાલો. આપણા રીંગણ બની ગયા. આમાં આ બધો મસાલો રીંગણમાં ભરી દઈશું. એનાથી સ્વાદ બહુ સરસ આવે છે. તો રવૈયા આપણા ભરીને રેડી છે. આટલો મસાલો વધ્યો છે, તો આ વઘારમાં યુઝ કરીશું. તો ચાલો, હવે આપણે એનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા તપેલી ગેસ પર મૂકી દીધી છે. આમાં બે બે પવાલી તેલ વેરી છે મેં, બે પરી. તો હવે આમાં હાફ ટીસ્પૂન જીરું નાખીશું. પાવ ટીસ્પૂન હિંગ નાખીશું. હવે આપણે આ મરચું નાખી દઈશું. હવે આમાં રીંગણ એડ કરીશું. અને બટાકા પણ એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. તો આમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
હવે ઢાંકણ બંધ કરીને 10 મિનિટ થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગયા છે. હવે આપણે શાકને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, શાક પ્રોપર ચડી ગયું છે. શાક ચડીને રેડી છે. જોઈ શકો છો. હવે આપણે સર્વ કરીશું. તો સર્વ કરવા માટે રેડી છે. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પેટીમાં ચોક્કસથી જણાવજો મારી આ રેસીપી તમને કેવી લાગી. તો thank you.